Amreli Lok Sabha ચૂંટણીમાં દારૂની રેલમછેલમ પહેલા જ પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડેલો છે. amreli લોકસભાની ચૂંટણીમાં દારૂની રેલમછેલમ પહેલા પોલીસે વિદેશી દારૂ પકડી પાડેલો હતો. આચારસંહિતા અમલીકરણ વચ્ચે babra પોલીસે ખંભાળા પાસેથી વિદેશી દારૂ ઝડપી પાડેલો હતો. ખંભાળાની સીમમાં અલગ અલગ બ્રાન્ડની પાંચસો ને ઓગણએંસી જેટલી બોટલ મળી આવેલી હતી. ગઢડાના ઇતરિયા ગામના જયંતિ બાવલિયા નામનો શખ્સ દારૂનો વેપલો કરતો હતો અને રૂપિયા સવા લાખના વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરેલા છે.